સો નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનની અંદર આજે અમારા દિલીપ મામા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખાસ દિવસ છે. દિલીપ મામા સ્પેશિયલી અને આખી ફેમિલી, આખો એમનો તાલુકો જિલ્લો લઈને આવ્યા છે. જ્યારે એમની ફેમિલી જોઈ, મને કીધું કે આ તો અડધી ફેમિલી છે. તો મેં કીધું તમારે જિલ્લો, તાલુકો અને અડધું રાજ્ય લઈ લેવું જોઈએ. અને હું સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અપીલ કરું છું કે દિલીપ મામાના અડધું રાજ્ય અલગથી આપી દે, એટલે એમની આખી ફેમિલી એક જગ્યાએ હમાઈ રહે. તો હું કેવું માતે નહીં.
માતી નહીં એ તો પડે.
So thank you so much મામા. અને જેટલા પણ દર્શક મિત્રો જોડે રહ્યા છે દરેકને અપીલ કરીએ છીએ કે વિડીયોને શેર કરવાનું શરૂ કરી દેજો, જેથી કરીને વધુ વધુ લોકો સુધી પહોંચે વિડીયો. અને અમારા ખજાનચી મહિપતસિંહ ફાઉન્ડેશનને ધબકતું અને સ્પીડ વધારવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે મામા. મામા, શું કહેશો?
મહેનત તો બાપુ એટલા માટે કરવી જોઈએ કે મેં તમને પહેલાંય કીધું હતું કે જેની જેનો સારથી કૃષ્ણ હોય ને એને અર્જુનની ચિંતા ના કરવાની હોય. એટલે તમે મારા કૃષ્ણ છો, મારે તો ખાલી પાછળ દોડવાનું જ છે.
વાહ વાહ મામા વાહ.
એટલે તમે હમણાં ગાયું ને કે ના જાને કિસ રૂપ મેં આકે નારાયણ મિલ, નારાયણ અમારા અંગાતી જ છે.
નારાયણ મિલ જાયગા. વાહ,
બાકી જે ઓળખવાવાળા ઓળખે, ના ઓળખવાવાળા એમની મરજીની વાત છે.
સમય લાગશે, મહેનત કરતા રહીશું આપણે બધા.
હા, બાકી નારાયણ અમારી હારે જ છે. જ્યાં સુધી જ્યાં નારાયણ હોય ને ત્યાં કોઈ બીજો પ્રોબ્લેમ હોતો જ નહીં.
વાહ,
અને રહ્યો સવાલ આપણા જે આ યજ્ઞનો, તો આ યજ્ઞને તમે ક્યાં પહોંચાડશો ને એ હું વિચારી નહીં એક તો મેં વિચારવાનું છોડીએ દીધું કે પાછળ પિકઅપ આપણા પૂંછડી જ પકડો.
બસ સપોર્ટ બધાનો જોઈએ છે.
હા.
અને એક સપનું છે કે આપણે વિધિન છ મહિનાની અંદર વર્લ્ડનું સૌથી મોટું એનજીઓ અને વર્લ્ડની સૌથી મોટી કેપેસિટી સંખ્યા ધરાવતું આપણે સંસ્થા બનાવવા જઈ રહ્યા છે. સો આપ બધાનો ખૂબ પ્રેમ મળી રહ્યો છે અને મને વિશ્વાસ છે છ જૂન છ છ બે હજાર છવ્વીસ, અમને યાદ છે એ દિવસ છ છ બે હજાર એકવીસ જ્યારે મેં સપનું જોયું હતું, અને આ પાંચ વર્ષની અંદર વર્લ્ડની સૌથી મોટી સંખ્યા ધરાવતી એનજીઓ આપણી પહોંચવાની છે. સો એની અંદર મહત્વનો ભાગ દિલીપ મામા ભજવવાના છે. સો આજે આપણે મામી સાથે બી ચર્ચા કરીશું. મામા તો બધા ઓળખે જ છે. આ રહ્યા મામી અમારા ગુજરાતની જનતા, મતલબ ગુજરાતના સામૂહિક મામા એવા સામૂહિક મામી કહી શકાય. મમ્મી શું કહેશો?
બસ કઈ નહીં.
મેં મામીને હમણાં મજાકમાં કીધું, મૂકો તમારી જગ્યાએ બીજી કોઈ લેડીઝ હોય ને તો મામાને દસ વાર છૂટું થઈ ગયું હોત.
સાચી વાત, પણ કરવું પડે ને.
પણ તમે ખરેખર મતલબ લોખંડી લોખંડી પુરુષ સરદાર પટેલ પછી બીજું કોઈ સરદાર સરદાર લોખંડી લેડીઝ આવે એની અંદર તમે છો, જે મામા જેવા વ્યક્તિને સહન કરતા હોય એટલે બહુ અઘરી વસ્તુ છે.
હાજી, કરવું પડે નહીં.
કારણ કે એમની ગાડીની અંદર દસ જોડી પંદર જોડી કપડાં પેક હોય અને છતાં બૈરું સવાલ ના પૂછે કે ભાઈ ક્યાં જાવ છો, ક્યારે આવવાના છો અને શું કરો છો.
ના ના ના, સાચી વાત. ના બોલાય, ના પૂછવાનું.
આ સવાલ તમે પૂછતા નહીં, એટલે બહુ ગર્વ છે અમને. Thank you, આભાર.
મને ખબર હે કે સારું કરો, બસ એટલું સારું જ.
સો thank you. સાથે જ બધી ફેમિલી પણ બધા તમે.
દિલીપભાઈના નાના ભાઈના મિસિસ.
વાહ, તારું નામ?
હેત.
હેત.
ભાભી.
વાહ,
ભાઈ.
ભાઈ.
કાવ્યા.
કાવ્યા.
માસીનો છોકરો.
માસીનો છોકરો. વાહ. સો અહીંયા પણ ઘણા બધા મહેમાન છે. શું નામ તમારું?
પ્રિયા.
તમે શું થાવ મામાના?
નાના ભાઈનું વહુ.
વાહ
વેવાય એના.
વાહ.
મામાન બેન.
હજુ અડધું જ છે, હજુ તો બાકી છે, વિચારો.
કૌશિક.
કેની. કશ્યપ.
યુગ.
નામ બોલ તારું.
હદવાણી તન્મય નીરવભાઈ.
એવું?
કંટારિયા વન સમીરભાઈ.
વાહ વાહ. સો thank you, ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે કોકને જવાબદારી આપીએ છીએ. મમ્મા, તમારે કંઈ કહેવું છે બીજું? કઈ ઈચ્છા ખરી?
નહીં, બસ.
સો હવે આપણે કોને બોલાવીએ અને જવાબદારી આપી દઈએ? શ્રદ્ધા, તારે વાત કરવી છે? શ્રદ્ધા બીવે છે. મીનાક્ષી, ગેંડા સ્વામી, કમાન ગેંડા સ્વામી, કમાન, ભાગ ભાગ ગેંડા સ્વામી ભાગ. ગેંડા સ્વામી ડિમાન્ડ નથી પણ લેડ આપી દે, ડીશ આપી દે.
નમસ્કાર મિત્રો, કેમ છો? હા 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 હા. આ અત્યારે રાત્રિનું ભોજન શરૂ થઈ ગયું છે, તો ચાલે આપણે બાળકો સાથે વાત કરીએ. તમારું નામ શું છે? તમારું નામ શું છે?
ખુશ્બુ વંદે માતરમ.
ખુશ્બુ, વાહ, મસ્ત નામ છે ખુશ્બુ. અત્યારે જમવાનું આવી ગયું છે, તમને ભૂખ લાગી છે?
હા.
સો જમવામાં આજે છે રોટલી, શાક, વાંધો નહીં, કઢી, ભાત અને શાક છે. કેવું છે જમવાનું?
મસ્ત છે.
બાકી છે?
હા.
હા. તાર લાયક છે ને?
મારે બી કરવાનું.
તાર નામ શું છે?
મોહિની વંદે માતરમ.
કયા ધોરણમાં ભણે?
છઠ્ઠા ધોરણમાં.
છઠ્ઠા ધોરણમાં.
હા.
લવાલ જસ ભણવા?
હા.
કેવું ભણાવે?
બહુ મસ્ત.
તને આ ગમે છે?
હા.
હે?
હા. સાનિયા દીદી, મને આપણને લાઈવ કરવું છે.
તો હું આગળનું લાઈવ મોહિની અને એની ફ્રેન્ડને આપીશ.
તો નમસ્કાર મિત્રો, મારું નામ છે અની વંદે માતરમ. રાત્રિનું ભોજન ચાલુ થઈ ગયું છે, તો આપણે તમને આજનું મેન્યુ બતાવી દઈશું. ખસો. તો મેન્યુમાં છે રોટલી, શીરો, શાક, ખીચડી અને કઢી. તો આપણે બધી છોકરીઓ સાથે વાત કરીશું. તમારું નામ શું છે?
મારું નામ મોહિની વંદે માતરમ છે.
કયા ધોરણમાં ભણો છો?
હું છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તો આપણે બીજી છોકરીઓ સાથે વાત કરીશું.
તો આપણે બંસી જોડે વાત કરીશું.
તો આપણે આ બન તમારું કયા ધોરણમાં ભણો છો તમે?
નવમા ધોરણમાં.
તો તમારું નામ શું છે?
બંસી વંદે માતરમ.
તમે બાપુ વિશે એક બે શબ્દ કહેવા માંગશો?
હા, બાપુ જે આ બધા માટે કરે છે બહુ સારું કરે છે અને એમને સદાય બધાનો આભાર મળે એ મારી સપના.
દાતા વિશે કંઈ કહેવા માંગશો આજના?
એમ દાતા માટે તો એટલું જ કહેવા માંગીશ કે એમનો આભાર અને આમ જ અમને દાન દાન આપતા રહે એવું આભાર.
તો બધી છોકરી તો હવે આપણે બીજી છોકરીઓ સાથે વાત કરીશું.
લાહેન આપણે
તો ત્યાં બેઠેલી છે, આપણે બીજી એ છોકરીઓ સાથે વાત કરીશું.
તમારું નામ શું છે?
દુર્ગા વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો તમે?
છઠ્ઠા.
તો તમે બાપુ વિશે એક બે શબ્દ કહેવા માંગશો?
આ બાપુએ આપણા માટે આટલું બધું કર્યું તો thank you બાપુ માટે.
દાતા વિશે આજના, તો આજનું જમવાનું તમને ભાવ્યું?
એમને હા,
તમે દાતા વિશે કંઈક કહેવા માંગશો?
Thank you એમને.
તો આપણે બીજી છોકરીઓ સાથે વાત કરીશું. તો તમારું નામ શું છે?
ઉન્નતિ વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો તમે?
છઠ્ઠા ધોરણમાં.
છઠ્ઠા ધોરણમાં. અને આ તમારી બેન છે?
હા.
એ કયા ધોરણમાં ભણે છે?
નવમા ધોરણમાં.
તમે કયા જિલ્લાના છો?
ભરૂચ.
તમે આજના ભોજન વિશે કંઈ કહેવા માંગશો?
ના.
આજનું ભોજન સારું છે?
હા.
તમારું નામ શું છે?
માહી વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
તો હવે અમે બે જણ થઈને લાઈવ કરીશું. તો આપણે લાઈનમાં ઉભેલી છોકરીઓને, હા,
આપણે તો ઉર્વશીને પૂછવા જઈશું. ચલો. અહીંયા અહીંયા અહીંયા.
તો હવે આપણે ઉર્વિશા સાથે વાત કરીશું. તમે કયા ધોરણમાં ભણો છો?
હું દસમા ધોરણમાં ભણું છું.
તો આજના આજના
આજના દાતા માટે હું એટલું જ કહીશ કે જે પણ યોગદાન મળ્યું છે, સો thank you, અને આવી રીતે જ યોગદાન આપતા રહે.
તમને અહીંયા ગમે છે?
હા, બહુ જ ગમે છે.
તો હવે આપણે ઈશિકા દીદી સાથે વાત કરીશું. તમે કયા ધોરણમાં વાત ભણો છો?
બાર સાયન્સ.
હા, તમને અહીંયા ગમે છે?
હા.
આજના દાતા વિશે કંઈ કહેવા માંગશો?
Thank you.
તો હવે હવે આપણે બીજી બધી છોકરીઓ જમવા બેસી ગઈ છે, તો આપણે એમને પૂછીએ આજના જમવામાં શું છે?
રોટલી, શાક, ખીચડી અને કઢી.
હા, તો તમને આજનું જમવાનું ભાવ્યું?
મસ્ત લાગ્યું એમ.
તો હવે અમે બીજી છોકરીઓ સાથે વાત કરીશું. એટલે પકડી લે.
તો તમને આજે તમારે અહીંયા સંકુલમાં આવવું હોય તો
જો તમારે સંકુલમાં આવવું હોય તો લવાલ ગામમાં આવજો.
ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામમાં.
તો જો આપણે આગળ જઈએ છીએ એટલે બધી છોકરીઓ લાઈવમાં આવવાથી સંતાય છે, પણ
આ સંતાઈ રહી છે છોકરીઓ, તમે જોઈ રહ્યા છો.
તો આપણે ખુશી જોડે વાત કરીશું. શું કહેવા માંગશો તમે દાતા વિશે, બાપુ વિશે?
કેમ બાપુ વિશે કઈ કહેવા નથી માંગતા કા? તો આપણે થોડી ખુશી જોડે વાત કરીશું. તમારું નામ શું છે?
ખુશી વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો?
આઠમા.
હા, તો આજનું ભોજન કેવું છે?
સારું.
હા, તો આપણે રોશનીને લાઈવ કરવા આપીશું.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રોશની વંદે માતરમ. હું ધોરણ નવમાં ભણું છું. ચલો આપણે થોડીક છોકરીઓ સાથે વાત કરીએ. આપણી આ જૂની છોકરી છે, એમનું આપણે નામ પૂછીએ. તમારું નામ શું છે?
રવિના વંદે માતરમ.
તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
આઠમા.
તમે બાપુ વિશે કશું કહેવા માગશો? કંઈ વાંધો નહીં, આપણે બીજી છોકરીને મળે. ચલો, મારા સ્ટાન્ડર્ડમાં નવમાં ભણે છે સપના વંદે માતરમ, આપણે એની જોડે વાત કરીશું.
મારું નામ સપના વંદે માતરમ છે. હું હું સ્ટાન્ડર્ડ નવમાં ભણું છું. તમે બાપુ વિશે કશું કહેવા માગશો?
હા.
બોલો.
બાપુ ત્રણ સંસ્થા ચલાવે છે અને ત્રણે ત્રણ સંસ્થામાં સારું કામ કરે છે.
બાપુ જે કહી રહ્યા છે એ બહુ સારું કામ કરી રહ્યા છે. તો ચલો હવે આપણે કોઈ બીજી દીદીની જોડે વાત કરીશું. દીદી, તમારું નામ શું છે?
નૈના વંદે માતરમ.
તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
અગિયાર સાયન્સ.
તમે બાપુ વિશે કશું કહેવા માગશો?
બાપુ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે.
હા, જો બધા બી એવું કહે છે બાપુ બહુ મસ્ત કામ કરી રહ્યા છે, બાપુ જે કહી રહ્યા છે એ આગળ વધારે કરતું રહે એવી અમારી ઈચ્છા છે. બાપુ, બાપુ, બાપુ.
So thank you so much, ખૂબ ખૂબ આભાર. અને જેટલા પણ મિત્રો લાઈવની અંદર જોડાઈ રહ્યા છે દરેકનો અમે આભાર માનીએ છીએ.
એક દિવસનું ભોજનનો ખર્ચ કેટલો તમે લ્યો છો બધાનો?
આખા દિવસનો એક લાખ રૂપિયા બધાનું થઈને એક લાખ રૂપિયા.
થોડું ઘણું આપવું હોય તો?
અરે આપી શકો, બે હજાર બી આપી શકો, બિલકુલ. સો જેટલા પણ મિત્રો જોડાઈ રહ્યા છે દરેકનો આભાર. અને ખાસ આજે એક આનંદના સમાચાર એ છે કે આપણે સવારે વિડીયો મૂક્યો હતો અને કમ્પાઉન્ડ વોલ માટેનો જે સહયોગ આપ્યો હતો, તો આજે લગભગ બે હજાર છસો ને એકવીસ લોકોએ સો સો રૂપિયાનું યોગદાન આપ્યું છે. સો આ એક ઐતિહાસિક છે કે અઢી હજાર કરતાં પણ વધારે લોકોએ સો સો રૂપિયાનો સહયોગ આજે સ્કેનરના માધ્યમથી આપ્યો છે. સો ગજબનો સપોર્ટ, બધાનો પ્રેમ મળી રહ્યો છે. ઠીક છે, આપણે એક બે વર્ષ પછી આપણે ક્યારે માગણી કરી છે કે કોઈ તમે સો સો રૂપિયા આપજો, પણ અઢળક પ્રેમ આપ બધા તરફથી મળી રહ્યો છે. અને thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. અને આશા રાખીએ છીએ કે તમે બધા ખૂબ હેપી હશો અને તમને જ્યારે પણ અનુકૂળતા મળે, સમય મળે, ચોક્કસથી મહીપતસિંહ ફાઉન્ડેશનની મુલાકાત લેજો. આજના જે પણ ભોજનના દાતા દાતા છે તમામ તમામનો અમે આભાર માનીએ છીએ અને ખાસ ભોજન બુક કરવા માટેની સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો છે, તમે ચોક્કસથી સંપર્ક કરજો. ધન્યવાદ.